તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદમાં ઘીની જગ્યાએ ડુક્કરની ચરબી અને બીફ તેલોનો ઉપયોગ થયો છે. આ આરોપો થયા છે, જેના કારણે આ પ્રસાદ વિવાદમાં છે. પરંતુ પ્રસાદનો મહિમા અને અહીં શા માટે વાળ દાન કરાય છે તે જાણીએ તો તિરુપતિ બાલાજી મંદિરમાં વાળ દાન કરવાની પરંપરા વર્ષોથી છે. 500થી 600 ટન વાળ અહીં ચડાવવામાં આવે છે, દાન કરાય છે. વાળ એ વ્યક્તિનો ખૂબ જ ખાસ ભાગ કહેવામાં આવે છે. તેથી જો કોઈ વ્યક્તિ તિરુપતિ બાલાજી પાસે જાય છે અને વાળ દાન કરે છે તો શ્રી વેંકટેશ્વર તેને સમાન ધનવાન બનાવે છે, તેમની સમસ્યાઓ દૂર કરે છે. મંદિર પ્રશાસન આ જ વાળની હરાજી પણ કરે છે અને આવક પણ કરે છે. અને તેમાં પણ એક પ્રક્રિયાને ફોલો કરવામાં આવે છે, એટલે કે જે દાનમાં આપેલા વાળ હોય છે તેને પહેલા સાફ કરાય છે, પહેલા ઉકળવામાં આવે, ધોવામાં આવે, સુકાઈ ગયા પછી તેને એક સ્ટોરેજ માટે મોટા વેરહાઉસમાં રાખવામાં આવે છે. આ તો આપણે દાનની વાત કરી, પરંતુ પ્રસાદની જો વાત કરીએ તો તિરુપતિના લાડુ પ્રસાદમની ઉત્પત્તિ 18મી સદીમાં થઈ. 2009માં તિરુપતિ લાડુને ભૌગોલિક સંકેત જીઆઈ ટેગ મળ્યો અને ત્રણ પ્રકારના લાડુ અહીં ચઢાવવામાં આવે છે. પ્રોક્તમ લાડુ, આ લાડુ એ કદમાં નાનો છે, જે દર્શન માટે આવતા ભક્તોને વિનામૂલ્યે અપાય છે. સેકન્ડ છે અસ્થાનામ લાડુ, તે ખાસ તહેવારો અથવા પ્રસંગોએ બનાવવામાં આવે છે અને આ પ્રોક્તમ લાડુ કરતા થોડો મોટો હોય છે. કલ્યાણોત્સવમ લાડુ, આ લાડુની સૌથી વધારે માંગ છે. આ અર્જિતા સેવા અને કલ્યાણોત્સવમાં ભાગ લેનાર ભક્તોને આપવામાં આવે છે. જો કે આ મંદિર વિશે વાત કરીએ તો ખૂબ જ ચમત્કારી મંદિરોમાંનું એક આ માનવામાં આવે છે. આંધ્રપ્રદેશના ચિત્તૂર જિલ્લામાં તિરુપતિ નજીક તિરુમાલા ટેકરી પર આ મંદિર છે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો gujarat first.